જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 7, દત્તાત્રેયના આઠ ગુરુઓનું વર્ણન. શ્રી ભગવાન બોલ્યા, હે મહાભાગ્યશાળી ઉદ્ધવ, તમે મને કહો છો તે જ કરવા મારી ઈચ્છા છે. બ્રહ્મા, શંકર તથા લોકપાલો મારો વૈકુંઠવાસ ઈચ્છે છે. બ્રહ્માએ પ્રાર્થના કરેલો હું જે માટે મારા અંશ બળદેવજી સાથે મનુષ્ય લોકમાં અવતર્યો છું તે દેવોનું કાર્ય સર્વાંશે મેં પણ કર્યું છે. બ્રાહ્મણોના શાપ વડે પહેલેથી જ બળી ચૂકેલું આ યાદવકુળ પરસ્પર ક્લેશ કરી નાશ પામશે અને આજથી સાતમા દિવસે આ નગરીને સમુદ્ર ડૂબાડી દેશે. હે સત્પુરુષ ઉદ્ધવ, હું આ મનુષ્ય લોક તજીશ કે તે જ સમયે તેના મંગળો નાશ પામશે, તેમજ કળિયુગ પણ તરત જ તેની પર પોતાની સત્તા જમાવી દેશે. હે સજ્જન, હું આ પૃથ્વી તજું એટલે તમારે અહીં રહેવું નહીં, કારણ કે કલિયુગમાં લોકો અધર્મ ઉપર પ્રીતિવાળા થશે. તમારે તો સ્વજનો તથા બંધુઓ ઉપરનો સર્વ સ્નેહ તજી મારા વિશે સારી રીતે મન સ્થાપવું અને સમદ્રષ્ટિ થઈ પૃથ્વી પર ફરવું. મન, વાણી, ચક્ષુ તથા શ્રવણ વગેરેથી જે આ જગત જણાય છે તે કેવળ માયામય, મનોમય અને નાશવંત છે એમ તમારે જાણવું. વ્યગ્ર મનવાળા પુરુષને ભેદવાળો ભ્રમ જણાય છે અને તે ભ્રમમાં જ ગુણદોષ રહેલા છે. માટે જેની બુદ્ધિ ગુણદોષથી યુક્ત હોય છે તેને કર્મ, અકર્મ તથા વિકર્મ એવા ભેદ લાગુ પડે છે. માટે ઇન્દ્રિયોના સમૂહને તેમજ મનને વશ કરી આત્મામાં જ આ જગતને વિસ્તાર પામેલું તમે જુઓ અને આત્માને અધીશ્વર મારામાં રહેલો મારા સ્વરૂપ જ માનો. વેદના તાત્પર્યનો નિશ્ચય તે જ્ઞાન છે અને તેના અર્થનો અનુભવ તે વિજ્ઞાન છે. આ જ્ઞાન વિજ્ઞાન વડે યુક્ત થઈ પ્રાણી માત્રના આત્મ સ્વરૂપ થયેલા અને આત્માનુભવથી જ સંતુષ્ટ ચિત્ત રહેતા તમને વિઘ્નો નડશે નહીં. તમે કહેશો કે જ્ઞાની પુરુષ શું યથેચ્છ આચરણ કરે છે? ના, એમ નથી. જેમ બાળક સંકલ્પ રહિત હોઈ કોઈ કામ કરે છે અને કોઈ કામ નથી કરતો, એમ જ્ઞાની પણ ગુણદોષથી બુદ્ધિથી રહિત હોઈ વેદમાં નિષેધેલા કર્મ કરતો નથી, તેમજ વેદમાં કહેલા કર્મો કરે છે. આમ જ્ઞાન તથા વિજ્ઞાનના નિશ્ચયવાળો સર્વ પ્રાણીઓનો મિત્ર અને શાંત જ્ઞાની જગતને મારા સ્વરૂપ જોતો ફરી મરણ એટલે સંસાર પામતો જ નથી.
શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, ભગવાને એમ આજ્ઞા કરી એટલે મહાભગવત ભક્ત ઉદ્ધવજી ભગવાનને પ્રણામ કરી તે જાણવાની ઈચ્છાથી કહેવા લાગ્યા. ઉદ્ધવજી બોલ્યા, હે યોગેશ્વર, હે યોગ વેતાઓની અતિ ગુપ્ત થાપણ, હે યોગ સ્વરૂપ, હે યોગના ઉત્પાદક, આપે મારા કલ્યાણ માટે સંન્યાસ રૂપી ત્યાગ કર્યો, પણ હે વ્યાપક દેવ, વિષયોનો આ ત્યાગ વિષયાત્મા મનુષ્યને કરવો મુશ્કેલ છે અને તેમાં પણ હે સર્વાત્મન, અભક્ત મનુષ્યને તો અત્યંત દુષ્કર છે. અને હું માનું છું જેને ઉદ્દેશી આપે આ ત્યાગનો ઉપદેશ કર્યો તે હું તો મોહિત બુદ્ધિવાળો છું, કારણ કે આપની માયાથી રચાયેલા અને પુત્રાદિ પરિવારયુક્ત આ શરીરમાં મારું હું એવી બુદ્ધિથી હું અત્યંત આસક્ત છું. માટે હે ભગવાન, આપે કહેલું હું સહેજમાં સાધી લઉં એ રીતે આપ મને દાસને ઉપદેશ આપો. હે ઈશ્વર, સ્વયં પ્રકાશ અને સત્પુરુષ આત્માનો મને ઉપદેશ કરે એવો દેવોમાં પણ આપ વિના બીજા કોઈને હું જોતો નથી, કારણ કે બ્રહ્માથી માંડી આ સર્વ પ્રાણીઓ આપની માયાથી મોહિત બુદ્ધિવાળા હોય વિષયોમાં જ સત્ય બુદ્ધિવાળા છે. હે ભગવાન, આપ નિર્દોષ છો, દેશકાળથી અનંત છો, સર્વજ્ઞ છો, ઈશ્વર છો, રક્ષણ કરવા સમર્થ છો અને આપનું વૈકુંઠ સ્થાન કાળ વગેરેથી નાશ પામતું નથી. માટે હે નરના સખા, દુઃખોથી અત્યંત તપીને વિરક્ત થયેલી બુદ્ધિવાળો હું આપ નારાયણના શરણે આવ્યો છું. શ્રી ભગવાન બોલ્યા, આ લોકમાં કેટલાક લોકતત્વની પરીક્ષા કરનારા મનુષ્યો ઘણું કરી પોતે જ વિષય વાસનામાંથી પોતાનો સારી રીતે ઉદ્ધાર કરે છે. પશુ વગેરેના શરીરમાં પણ પ્રાણી પોતે જ હિતાહિત જાણવા પોતાના ગુરુ થઈ શકે છે, કારણ કે મનુષ્ય પ્રત્યક્ષ અનુભવ તથા અનુમાનથી પોતાનું કલ્યાણ પામે છે. મનુષ્યપણું મળ્યું હોય તો સંયમ તથા યોગમાં કુશળ ધીર પુરુષો સર્વ શક્તિઓથી પરિપૂર્ણ મને અત્યંત પ્રગટ જોઈ શકે છે. 1, 2, 3 અને 4 પગવાળા, ઘણા પગવાળા અને પગ વિનાના એમ અનેક શરીરો સર્જાયા છે, પરંતુ તેઓમાં મનુષ્ય શરીર મને પ્રિય છે, કારણ કે આ મનુષ્ય શરીરમાં અપ્રમાદી મનુષ્યો બાહ્ય અહંકારાદિ જુદા મને આત્માને દ્રશ્ય બુદ્ધિ આદિ કારણો વડે અને તેજ બુદ્ધિ આદિ લિંગવાળા અનુમાનો વડે સાક્ષાત શોધી શકે છે. આ વિષયમાં પણ એક પુરાતની ઇતિહાસ વિદ્વાનો કહે છે, તે ઇતિહાસ અવધૂત ગુરુ દત્તાત્રેય તથા મહાતેજસ્વી રાજા યદુના સંવાદરૂપ છે. કોઈ વિદ્વાન તથા તરુણ બ્રાહ્મણ ગુરુ દત્તાત્રેયને અવધૂત વેશે નિર્ભય ફરતા જોઈને ધર્મવેતા યદુરાજાએ તેમને પૂછ્યું.
યદુરાજા બોલ્યા, હે બ્રહ્મન, તમે કર્મ કરતા નથી, છતાં તમને સર્વ લોકથી વિલક્ષણ આ ગતિ નિપુણ બુદ્ધિ સાથી થઈ કે જે પામી તમે વિદ્વાન છતાં બાળકની પેઠે લોકમાં ફરો છો. મનુષ્યો લગભગ ધર્મ, અર્થ તથા કામમાં અને આત્મા સંબંધી વિચારમાં લાગ્યા રહે છે અને તે પણ આયુષ્ય, યશ કે લક્ષ્મીની ઈચ્છાથી જ તેમાં પ્રવૃત્તિ કરે છે. તમે શરીર સશક્ત, વિદ્વાન, કુશળ અને સુંદર છો તથા અમૃત જેવું મધુર બોલો છો, છતાં જડ, ઉન્મત્ત અને પિશાચની પેઠે કંઈ કામ કરતા નથી. તમે ઈચ્છતા પણ નથી. આ બધા મનુષ્યો કામ તથા લોભરૂપી દાવાનળથી બળી રહ્યા છે, ત્યારે તમે તો ગંગાજળમાં ઊભેલા હાથીની પેઠે તે અગ્નિથી મુક્ત રહી સંતાપ પામતા નથી. તમે વિષય ભોગથી રહિત છો, કારણ કે તમે સ્ત્રી પુત્રાદિ રહિત એકલા જ છો, છતાં તમને આવો આનંદ જે કારણથી રહે છે તે વિશે અમે તમને પૂછીએ માટે કહો. શ્રી ભગવાન બોલ્યા, બ્રાહ્મણ ભક્ત મહાબુદ્ધિમાન યદુરાજાએ એમ પૂછ્યું અને સત્કાર કર્યો એટલે મહાભાગ્યશાળી બ્રાહ્મણ દત્તાત્રેય વિનયથી નમેલા તે રાજાને કહેવા લાગ્યા. બ્રાહ્મણ દત્તાત્રેય બોલ્યા, હે રાજન, મેં મારી બુદ્ધિથી સ્વીકારેલા મારા અનેક ગુરુઓ છે, જેઓ પાસેથી બુદ્ધિ ગ્રહણ કરી હું મુક્ત થઈ આ પૃથ્વી પર ફરું છું. તેઓને તમે સાંભળો. પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, ચંદ્ર, સૂર્ય, હોલો, અજગર, સમુદ્ર, પતંગિયું, મધુમક્ષિકા, હાથી, મધ લેનાર પારધી, હરિણ, માછલું, પિંગળા વૈશ્યા, ટીટોળો, બાળક, કુમારી કન્યા, બાણ બનાવનાર, સર્પ, કરોળિયો અને ભમરી. આ 24ને મેં મારા ગુરુ રૂપે સ્વીકાર્યો છે. હે રાજન, આ 24ના વર્તનો ઉપરથી મેં મારા માટે ઉપદેશો ગ્રહણ કર્યા છે. હે પુરુષ વ્યર્થ યયાતિ પુત્ર, આ 24 ગુરુઓ પૈકી જે ગુરુ પાસેથી મેં જે ઉપદેશ જે પ્રકારે ગ્રહણ કર્યા છે તે જ પ્રકારે હું તમને કહું છું, તે સાંભળો. 1. પૃથ્વીને પ્રાણીઓ પગ વડે દબાવે છે, છતાં તે પોતાના સ્થાનથી ડરતી નથી. તમે દેવને વશ વર્તનારા પ્રાણીઓ દબાવે, દુઃખ દે તો પણ તે વસ્તુને સમજતા ધીર પુરુષે માર્ગથી ભ્રષ્ટ થવું નહીં. આ વ્રત હું પૃથ્વી પાસેથી શીખ્યો છું. પર્વત અને વૃક્ષ પણ પૃથ્વી છે, તેની પાસેથી હું શીખ્યો છું. જેમ તેમની બધી ચેષ્ટાઓ અને તેમનો જન્મ પણ કેવળ પરોપકાર માટે જ સદા હોય છે, તેમ સત્પુરુષે પણ સર્વ ચેષ્ટાઓ તથા જન્મ પણ કેવળ પરોપકાર માટે જ ધરવો જોઈએ. બીજું, વાયુ બે પ્રકારનો છે, એક પ્રાણવાયુ અને બીજો બાહ્ય વાયુ. તેમાં પ્રાણવાયુ પાસેથી હું શીખ્યો છું કે પ્રાણવાયુ કેવળ આહાર વગેરેની જ પ્રવૃત્તિ કરે છે.
સંતુષ્ટ રહે છે, પણ રૂપ, રસ વગેરે ઇન્દ્રિયોના વિષયની દરકાર કરતો નથી. તે મુનિએ પણ કેવળ આહાર આદિથી સંતુષ્ટ રહેવું અને તે આહાર વગેરે પણ ઇન્દ્રિયોને પ્રિય છે કે નહીં તે તરફ લક્ષ્ય રાખવું નહીં. જે રીતે જ્ઞાન નાશ ન પામે અને વાણી તથા મન જ્યાં ત્યાં ભટક્યા ન થાય તે રીતે આહાર વગેરે કરવા. અર્થાત આહાર ન કરાય તો મન વ્યગ્ર થાય અને તેથી જ્ઞાનનો નાશ થાય, માટે માત્ર આહાર લઈ દેહનો નિર્વાહ કરવો. તેમજ બાહ્ય વાયુની પેઠે યોગી જુદા જુદા ધર્મવાળા સર્વ વિષયોમાં પ્રવેશે, તેઓને સેવે તો પણ તેના ગુણ દોષથી રહિત ચિત્તવાળો રહી તેમાં આસક્ત ન થાય. વળી જેમ બહારનો વાયુ પૃથ્વી આદિના ગંધ વગેરે ધર્મના સંબંધથી યુક્ત થયેલો જણાય છે, પરંતુ ખરી રીતે તે ધર્મના સંબંધથી રહિત જ છે. તે જ પ્રમાણે આત્મદ્રષ્ટા યોગી પૃથ્વીના વિકારરૂપ શરીરમાં પ્રવેશેલો હોય તેના ગુણોનો આશ્રયવાળો છે અને તેના ધર્મરૂપ બાલ્ય વગેરે અવસ્થાઓનો આશ્રય કરી વર્તે છે, છતાં તે ગુણોથી સંબંધ પામતો નથી, પોતે દેહના ધર્મોથી રહિત જ છે એમ માને છે. નંબર 3. આકાશ પાસેથી હું શીખ્યો છું કે મુનિએ આત્માનું આકાશ સાથે સમાનપણું વિચારવું. જેમ આકાશ બધે રહેલું છે છતાં તેને કોઈ વસ્તુનો સંગ નથી અને તેને કોઈ માપી શકતું નથી, તે મનનશીલ યોગી દેહમાં રહ્યો છે છતાં આત્મા બ્રહ્મ સ્વરૂપની ભાવનાથી સ્થાવર જંગમ સર્વ પદાર્થોમાં તેના આશ્રય રૂપે પરોવાઈને વ્યાપ્ત છે અને તે પણ મણકામાં સૂતરના દોરાની પેઠે નહીં પણ સર્વ અંશોમાં વ્યાપ્ત છે એમ માની તેણે વિચારવું કે આત્માને તે તે દેહાદિનો સંગ નથી, તેમજ તે તે દેહાદિથી તેને પરિચ્છેદ પણ થતો નથી. અર્થાત આત્મા આકાશની પેઠે બધે હોવા છતાં અસંગ અને અમાપ છે એમ યોગીએ જાણવું. વળી જેમ વાયુએ પ્રેરેલા અને કાળે સર્જેલા મેઘ વગેરે પદાર્થો આકાશનો સ્પર્શ કરી શકતા નથી, તે જ પ્રમાણે કાળે સર્જેલા અને તેજ, જળ તથા પૃથ્વીના વિકારરૂપ દેહાદિ પદાર્થો આત્માને સ્પર્શ કરી શકતા નથી. અર્થાત કૂટસ્થ આત્માને ક્ષણમાં ઉત્પન્ન થનાર અને ક્ષણમાં નાશ પામનાર દેહાદિનો સંબંધ નથી. 4. જળ પાસેથી હું શીખ્યો છું કે જળ સ્વભાવથી જ સ્વચ્છ, સ્નિગ્ધ, મધુર, મનુષ્યોના તીર્થ સ્થાનરૂપ અને દર્શન, સ્પર્શ તથા કીર્તનથી સર્વને પવિત્ર કરે છે. તે મુનિએ પણ જળના મિત્ર એટલે જળની પેઠે સ્વભાવથી જ રાગ દ્વેષાદિ મળથી રહિત સર્વ ઉપર સ્નેહાળ અને મધુર ભાષી થવું, તેમજ મનુષ્યોના તીર્થ સ્થાનરૂપ થઈ દર્શન, સ્પર્શ તથા કીર્તનથી સર્વને પવિત્ર કરવા.
5. અગ્નિ પાસેથી હું શીખ્યો છું કે અગ્નિ તેજસ્વી, પ્રદીપ્ત, કોઈની પણ દબાવવો અશક્ય, પેટરૂપી જ એક પાત્રવાળો અને સર્વભક્ષી, છતાં કોઈના મેલને કે દોષને લેતો નથી. તેમ યોગીએ પણ જ્ઞાનાતિશયથી તેજસ્વી, તપથી પ્રદીપ્ત, કોઈથી દબાવવો અશક્ય, કેવળ પેટરૂપી જ પાત્રવાળા અને સારું નરસું જે મળે તે ખાનાર થઈ દોષદૃષ્ટિ તજવી. વળી જેમ અગ્નિ ક્યાંક ગુપ્ત, ક્યાંક પ્રગટ, કલ્યાણ ઈચ્છનારાઓને સેવવા યોગ્ય અને યજ્ઞાદિમાં હુત દ્રવ્ય આપનારાઓના ભૂત ભવિષ્યના પાપોને બાળતો બધે આપનારાઓની ઈચ્છા પ્રમાણે જમે છે, તેમ યોગીએ પણ ક્યાંક ગુપ્ત અને ક્યાંક પ્રગટ રહી કલ્યાણ ઈચ્છનારાઓનો સેવવા યોગ્ય થઈ ભોજન આપનારાઓના ભૂત ભવિષ્યના પાપોને બાળતા બધે ભોજન આપનારાઓની ઈચ્છા પ્રમાણે જમી લેવું. વળી જેમ અગ્નિ લાકડામાં પેસી તે તે લાકડા જેવા રૂપવાળા વાંકો, સીધો, લાંબો, ટૂંકો જણાય છે, પણ ખરું જોતાં પોતે તેવો નથી, તેમ આત્મા પણ પોતાથી અવિદ્યાથી જન્મેલા સારા નરસા દેવ, પશુ, પક્ષી અથવા બ્રાહ્મણ, શૂદ્ર વગેરે શરીરમાં પેસી તે તે રૂપવાળો ઊંચ નીચ જણાય છે. ખરી રીતે આત્મા ઊંચ કે નીચ નથી. 6. ચંદ્ર પાસેથી હું આવું શીખ્યો છું કે ચંદ્રની શુક્લ પક્ષમાં બુદ્ધિ અને કૃષ્ણ પક્ષમાં હાર્ય હાસ તે તેની કળાઓનો જ છે, પણ તેના પોતાના નથી. તેમ અવ્યક્ત ગતિવાળા કાળને લીધે તથા જન્મ તથા નાશ સુધીના છ વિકારો દેહના જ છે, આત્માના નથી. વળી જેમ અગ્નિની જ્વાળાઓ પ્રતિક્ષણે ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, પણ તે આપણે જાણી શકતા નથી, તેમ પ્રવાહની પેઠે સતત વેગવાળા કાળને લીધે આત્મા સાથે સંબંધ પામેલા શરીરોનો પણ પ્રતિક્ષણે જન્મ અને નાશ થઈ રહ્યો છે, પરંતુ તે આપણે જાણી શકતા નથી. 7. સૂર્ય પાસેથી હું શીખ્યો છું કે સૂર્ય 8 મહિનાઓ સુધી કિરણો વડે પૃથ્વીમાંથી પાણી ચૂસે છે અને પછી વર્ષાઋતુમાં તે પાણીને કિરણો વડે પાછું આપે છે, પણ પાણી લીધું કે આપ્યું એવું પોતે અભિમાન કરતો નથી. તેમ યોગી પણ સમય અનુસાર ઇન્દ્રિયો દ્વારા વિષયો ગ્રહણ કરે છે અને કોઈ વેળા તે વિષય માગનારો આવી ચડે તો તેને આપી દે છે, પણ તેમાં પોતે ભોગવ્યા કે આપી દીધા એવું અભિમાન કરતો નથી. જેમ સૂર્ય આકાશમાં સ્વસ્વરૂપે એક જ છે, તો પણ પાણીનું પાત્ર છે વગેરે કોઈ ઉપાધિમાં પ્રતિબિંબિત થાય છે, ત્યારે તે ઉપાધિમાં પેસી અનેક સ્વરૂપવાળો થયો હોય તેમ સ્થૂળ બુદ્ધિવાળાને જણાય છે. તેમ આત્મસ્વરૂપે એક જ છે, છતાં દેહાદિ ઉપાધિમાં પેસી અનેક સ્વરૂપે થયો હોય તેવા સ્થૂળ બુદ્ધિવાળાઓને જણાય છે. ખરી રીતે આત્મા એક અને ઉપાધિઓથી રહિત છે.
નંબર 8. હોલા પાસેથી હું શીખ્યો છું કે મનુષ્ય કોઈ ઠેકાણે અત્યંત સ્નેહ કે લાલન પાલન વગેરે આસક્તિ ન કરવી, કારણ કે તેમ કરનાર મનુષ્ય હોલાની પેઠે રાંક બુદ્ધિવાળો થઈ સંતાપ પામે છે. એક હોલો જંગલમાં ઝાડ ઉપર માળો બાંધી એની સ્ત્રી હોલી સાથે કેટલાક વર્ષો સુધી રહેતો હતો. એ હોલો હોલી સ્નેહથી બંધાયેલા હૃદયવાળા થઈ ગૃહધર્મમાં જોડાયેલા હતા. તે બંનેએ એકબીજાની દ્રષ્ટિ સાથે દ્રષ્ટિ, અંગ સાથે અંગ તથા બુદ્ધિ સાથે બુદ્ધિ જોડી દીધા હતા. સૂવું, બેસવું, ફરવું, ઊભા રહેવું, રમવું તથા ખાવું વગેરે ક્રિયાઓમાં નિઃશંકપણે ભેગા મળી તેઓ બંને વન પંક્તિઓમાં ફરતા. હે રાજન, હાસ્યપૂર્વક જોવું, વાતચીત વગેરેથી હોલોને ખુશ કરતી હોલી તેની કૃપાપાત્ર બની જે જે વસ્તુ ઈચ્છતી તેને પેલો અજિતેન્દ્રિય હોલો કષ્ટ વેઠીને પણ લાવી આપતો. પછી એ પતિવ્રતા હોલીએ પહેલો ગર્ભ ધારણ કર્યો અને સમય આવતા માળામાં પતિ સમક્ષ તેણે ઈંડા મૂક્યા. તે ઈંડામાં શ્રી હરિની અચિંત્ય શક્તિઓથી સમય જતાં અવયવો રચાયા અને કોમળ શરીર તથા રૂવાડાવાળા બચ્ચા જન્મ્યા. હોલો હોલી દંપતી બચ્ચા પર પ્રેમાળ હોઈ પ્રસન્ન થઈ પ્રજાનું પોષણ કરવા લાગ્યા અને તેના અસ્પષ્ટ મધુર શબ્દથી તથા કાલાવાલા ભાષણોથી સુખી થયા. હંમેશા આનંદમાં રહેતા તે બચ્ચાના સુવાળા સ્પર્શવાળા પીછાઓથી, અસ્પષ્ટ મધુર શબ્દોથી, નિર્દોષ ચેષ્ટાઓથી અને પોતાની સામે આવવાથી માતા પિતા ખુશ થતા. એમ સ્નેહથી પરસ્પર બંધાયેલા હૃદયવાળા અને વિષ્ણુની માયાથી અત્યંત મોહિત તે રાંક બુદ્ધિવાળા બંને પક્ષીઓ નાના બચ્ચાઓનું પોષણ કરતા હતા. એક સમયે તે બંને કુટુંબી બચ્ચાઓ માટે ચારો લાવવા માટે વનમાં ગયા. ત્યાં ચારાની લાલચમાં ઘણીવાર સુધી ચોતરફ ભમ્યા. બીજી બાજુ વનમાં ભમતા પારઘીએ દૈવયોગે પેલા બચ્ચાને પોતાના માળાની પાસે ઘૂમતા જોઈ જાળ પાથરી તેઓને પકડ્યા. બચ્ચાઓનું પોષણ કરવા સદા ઉત્સુક હોલો અને હોલી વનમાં ગયા હતા. ત્યાંથી ચાર લઈ પોતાના માળા પાસે આવ્યા ત્યારે પોતાના નાના બચ્ચાને ઝાડમાં પકડાયેલા ને ચીસ પાડતા જોઈ હોલી અત્યંત દુઃખ થઈ ચીસ પાડતી બચ્ચા તરફ દોડી ગઈ. તે હોલી નિત્ય સ્નેહથી બંધાયેલી અને વિષ્ણુ ભગવાનની માયાથી રાંક ચિત્તવાળી થઈને બચ્ચાને બંધાયેલા જોતી હતી, છતાં બેભાન બની પોતે પણ ઝાડમાં સપડાઈ ગઈ. એ રીતે પોતાના શરીરથી પણ અધિક પ્રિય બચ્ચાને તથા પોતાની યોગ્ય સ્ત્રીને બંધાયેલી ગયેલા જોઈ હોલો અત્યંત દુઃખી અને દીન બની વિલાપ કરવા લાગ્યો.
અહો, મારો નાશ તરફ તો જુઓ, હજી તો હું અતૃપ્ત અને અકૃતાર્થ જ છું. તેટલામાં તો અલ્પ પુણ્યવાળા અને દુર્બુદ્ધિ મારા ધર્મ, અર્થ અને કામનું સાધન મારો આ ગૃહસ્થાશ્રમ નાશ પામ્યો છે. આ મારી સ્ત્રી માટે યોગ્ય, મને અનુકૂળ અને મને પતિને જ દેવ માને છે. તે મને શૂન્ય ઘરમાં તજી પોતાના ઉત્તમ બચ્ચા સાથે સ્વર્ગમાં જાય છે. ખરેખર હું દીન થઈ પડ્યો છું. મારું જીવન દુઃખ ભરેલું બન્યું છે. તો હવે સ્ત્રી મરણ પામી અને બચ્ચા પણ માર્યા ગયા ત્યારે વિધુર થઈ શા માટે શૂન્ય ગૃહમાં હું જીવવા ઈચ્છું? આમ વિલાપ કરતા તે મૂર્ખ હોલો દીન થઈ પડ્યો. તે એ રીતે જાળમાં પકડાયેલા પોતાના બચ્ચા તથા સ્ત્રીને મૃત્યુનો કોળિયો થયેલા તથા તરફડતા જોતો હતો, છતાં પોતે પણ જાળમાં પડ્યો. એટલે કે સંસાર સક્ત હોલીને તેના બચ્ચાને મેળવી પેલા ક્રૂર પારધીનું કામ પૂરું થયું. તેથી તે પોતાના ઘેર ગયો. આ રીતે તે હોલાની પેઠે કુટુંબી મનુષ્ય પણ અશાંત મનવાળો સુખ દુઃખાદિ દ્વંદ્વોમાં રમતો કુટુંબનું પોષણ કરે છે અને પરિવાર સાથે દુઃખી થાય છે. જે મનુષ્ય મુક્તિના ખુલ્લા દ્વાર રૂપ મનુષ્ય જન્મ પામી એ હોલાની પેટે ઘરમાં આસક્ત થાય છે તે ખરેખર ઉપર ન ચડી નીચે પડ્યો છે એમ વિદ્વાનો માને છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 7 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.